મહુધા વિધાનસભા બેઠકના ધારાસભ્ય સંજયસિંહ વિજયસિંહ મહીડાને ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં સ્થાન મળતા સમગ્ર મત વિસ્તારમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. સમર્થકો દ્વારા ફટાકડા ફોડીને અને મોં મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી હતી. સંજયસિંહ મહીડા ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે Kheda જિલ્લાની મહુધા વિધાનસભા બેઠકનું પ્રતિનિધિત્વ કરે છે. 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેમણે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ઉમેદવાર ઇન્દ્રજીતસિંહ પરમારને 25,689 મતોના નોંધપાત્ર માર્જિનથી પરાજય આપ્યો હતો. આ જીત સાથે મહુધા બેઠક પર પ્રથમવાર ભાજપનો વિજય નોંધાયો હતો, જે સંજયસિંહ મહીડાની રાજકીય પકડ અને લોકપ્રિયતા દર્શાવે છે. મંત્રીમંડળમાં સ્થાન મળતા સ્થાનિક સમર્થકોમાં ઉત્સાહની લહેર દોડી ગઈ છે. અનેક વિસ્તારોમાં ઉજવણીના દ્રશ્યો જોવા મળ્યા હતા.
અને ખુશીનો માહોલ સમગ્ર ચકલાસીની અંદર છે. ચકલાસી શહેરના અમારા મહુધા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહીડાજીનો આજે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સમાવેશ થયો છે, તે બદલ આજે અમે ચકલાસી શહેરમાં ભવ્ય ઉજવણી કરી રહ્યા છે.